ભુજથી કુનરિયા, ઢોરી, કોટાઈ તેમજ છચ્છીને જોડતો રસ્તો છેલ્લા કેટલાક સમયથી બિસ્માર બની ગયો છે. વરસાદે પણ વિરામ લીધો છે, ત્યારે તાત્કાલિક અસરથી આ રસ્તો મરામત કરવો જોઈએ તેવી પણ માંગ ઉઠવા પામી છે. રોજબરોજ મોટી સંખ્યામાં પશુપાલકો અને નોકરિયાતો અપડાઉન કરી રહ્યા છે, ત્યારે આ રસ્તા પર ભયના ઓથાર તળે પસાર થઈ રહ્યા છે. ભુજથી કુનરિયા, ઢોરી, કોટાઈ તેમજ છચ્છીને જોડતા મુખ્ય રોડની હાલત એકદમ દયનીય થઈ જવા પામી છે. છેલ્લા દોઢ માસથી આ રોડ ભારે માત્રામાં બિસ્માર બની ગયો છે. કુનરિયા ગામના પ્રવેશદ્વાર પહેલા રોડ ઉપર એટલા ખાડા ખડબાઓ છે કે ત્યાંથી પસાર થતા દૈનિક કેટલાય ટુ વ્હીલરો અને મોટા વાહનોના ચાલકો અસહ્ય મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વરસાદના 10-12 દિવસો વીતી ગયા છતાં પણ રસ્તા પરના ખાડા ખડબા પર પેચકામ કરવામાં આવતું નથી. પરિણામે પરિસ્થિતિ રોજ ગંભીર બની છે અને ક્યાંક ને ક્યાંક અકસ્માત પણ બનતા હોય છે. દરરોજ વહેલી સવારે ભુજથી અપડાઉન કરતા દૈનિક નોકરિયાતો, પશુપાલકો જે દૂધ વેચવા માટે ભુજ આવતા હોય છે, એવા અસંખ્ય લોકો આ રસ્તાઓ પરથી પસાર થાય છે, ત્યારે ભયના ઓથાર તળે પસાર થતા હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ ઉઠવા પામી છે. તાત્કાલિક અસરથી માર્ગ અને મકાન વિભાગે રસ્તા મરામતનું કામ શરૂ કર્યું છે, ત્યારે આ રસ્તો પણ મરામત કરવામાં આવે તેવી માગણીઓ ઉઠવા પામી છે.